નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર વરસાદને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતની અંદર વાવણીને લઈને પણ મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આપ સૌ જાણો છો, જ્યાં સુધી બંગાળની ખાડીની અંદર કોઈ મજબૂત સિસ્ટમ નહીં બને અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, મધ્ય ભારત કે દિલ્હી તરફ નહીં આવે ત્યાં સુધી ગુજરાતની અંદર સારો વરસાદ થવાનો નથી. પરંતુ સૌથી મોટા ખુશીના સમાચાર એ બની રહ્યા છે, આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ સીધી મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાતની અંદર ચોમાસું એક્ટિવ કરશે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું આગામી 15 દિવસ ગુજરાતમાં વરસાદને લઈને કેવી આગાહી છે, વાવણીને લઈને કઈ કઈ તારીખે વાવણી થશે, તેમજ આજના દિવસે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે. તો તમામ માહિતી સાથે આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતાં આપણે મિત્રો આજના દિવસની વાત કરીએ. આજના દિવસ કેવું રહેશે? તો વહેલી સવારથી જ મિત્રો થોડોક પવનનો જોર રહેશે. બપોર પછી મિત્રો બફારો છે એ જોવા મળવાનો છે. વરસાદની જો વાત કરીએ તો આપણે જે શરૂઆતની અંદર 1થી 5 દિવસ વરસાદની આગાહી કરી હતી એ પ્રમાણે, જો કે થોડા દિવસથી આ વિડીયો નથી પણ એડવાન્સમાં આપણે વાત કરી હતી. તો હવે મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે. તો આજના દિવસે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, રાજકોટના કેટલાક ભાગો, આ ભાગોની અંદર તમે જોઈ શકો છો વરસાદને લઈને આગાહી છે. એટલે કે બપોર પછી ગાજવીજ સાથે પ્રી મોન્સૂન થંડરસ્ટોર્મની એક્ટિવિટી સાથેનો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ આની શક્યતા છે માત્ર 20%, એટલે કે 20% જેવા વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર પણ જોઈ શકો છો, આપણે શરૂઆતથી જ વાત કરતા કે દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ચાલુ થઈ જશે. તો વલસાડની અંદર, ડાંગની અંદર વરસાદની આગાહી છે. આ સિવાય તમે જોવા જઈએ તો ઉત્તર ગુજરાત ગરમીને કારણે વરસાદ રહેશે. હવે આપણે વાત કરીએ કે વરસાદી સિસ્ટમ, કે જ્યાં સુધી સારી વરસાદી સિસ્ટમ નહીં બને ત્યાં સુધી ગુજરાતની અંદર વાવણી લાયક સારો વરસાદ નહીં થાય. આ બાજુ તમે જોઈ શકો છો નીચલા લેવલે ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ આવી રહ્યો છે અને આ તમામ ભેજ આગામી સમયની અંદર ગુજરાત સહિતની અંદર ચોમાસાને વધારે, કારણ કે ચોમાસું અત્યારે ચોંટી ગયું છે. કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે ચોમાસું અત્યારે ચોંટી ગયું છે, આગળ વધતું નથી અને એના માટે એક મોટી સિસ્ટમની જરૂરિયાત છે. તો તમે જોઈ શકો છો આગામી 12 અને 13 તારીખની આસપાસ તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લેટ અહીંયા મિત્રો જોઈ શકો છો સિસ્ટમ બનતી દેખાય છે. અહીંયા તમે જોઈ શકો એકદમ નીચલા લેવલે અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાંથી અહીંયા તમે જો આવી રીતે જે ભેજ આવી રહ્યો છે અહીં સિસ્ટમ, એટલે કેરળની અંદર ધમાકેદાર અને બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે આ સિસ્ટમ આગામી સમયની અંદર ઉપલા લેવલે ચડશે. તો અહીં તમે જોઈ શકો છો જે સિસ્ટમ મિત્રો 12 તારીખની આસપાસ અહીંયા બની રહી છે, તે મિત્રો આગળની તરફ વધી રહી છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ જોતા જઈએ તો અહીંયા તમને ખ્યાલ આવી જશે કે આગામી સમયની અંદર મુંબઈ, મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. અહીંયા તમે જોઈશું ઉપરા ઉપર સિસ્ટમો બની રહ્યા છે અને આ સિસ્ટમો છે એ ચોમાસાને આગળ વધારશે. આગામી 14 અને 15 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું વિધિવત રીતે બેસી જશે, અહીં તમે જોઈ શકો છો. અને ત્યારબાદ વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ આગામી 16, 17 તારીખની અંદર ચોમાસું બેસી જશે. અહીં તમે જોઈશું 17 તારીખની આસપાસ મધ્ય ભારતની અંદર એક મોટી સિસ્ટમ, તો આ ચોમાસાની ગતિને છે એ ઉપલા લેવલ તરફ લઈ જશે. એટલે કે આગામી સમયની અંદર ભારે વરસાદની, જો કે આ સિસ્ટમ આગળ વધારે મજબૂત બની અને જો ગુજરાત તરફ આવશે તો જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અહીં જોઈ શકો છેલ્લી 19 તારીખની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ મિત્રો આવી રહી છે, તો જેને લઈને ગુજરાતની અંદર જ વરસાદ. તો ગુજરાતમાં હવે વરસાદની શરૂઆત ક્યારે થશે, ખેડૂતોએ કેટલા દિવસ સુધી રાહ જોવાની? તો અહીંયા તમે જોઈ શકો છો જ્યાં સુધી સિસ્ટમ નથી બનતી ત્યાં સુધી, એટલે કે હજુ પણ સિસ્ટમ નહીં બને. અહીંયા તમે જોઈ શકો 14 તારીખથી ધીમે ધીમે સિસ્ટમ એક્ટિવ થશે અને 15 તારીખથી ગુજરાતની અંદર સારા વરસાદની શરૂઆત થશે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં, ત્યારબાદ મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ જોવા મળશે. 16 તારીખે વાવણી લાયક સારામાં સારો વરસાદ. જો જે લોકો છે કોરાની અંદર કપાસિયા વાવવા માંગતા હોય તો અમરેલી, ભાવનગર જિલ્લો છે, આ સિવાય જુનાગઢ અને રાજકોટના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ખૂબ જ સારો વરસાદ છે જોવા મળવાનો છે 15, 16, 17. તો કોરાની અંદર પણ તમે વાવી શકો છો, કારણ કે વરસાદ છે હવે કન્ટિન્યુ રહેશે અને તેની હિસાબે જોવા જઈએ તો લોઠી વાવણી ન થાય ને આગલા દિવસે ઓછી વાવણી થાય તો પણ બીજા દિવસે સારામાં સારો વરસાદ મિત્રો થઈ જાય. એટલે કે ટેન્શન લેવું નહીં, સારામાં સારી વાવણી છે, સિસ્ટમ આવી રહી છે. થોડુંક ચોમાસું છે એ અગાઉની હિસાબે સિસ્ટમ બનવાને કારણે લેટ છે, પરંતુ દર વર્ષે જુલાઈ મહિનાની અંદર જ અતિ ભારે વરસાદ થતો હોય છે. જુલાઈ અને ઓગસ્ટ મહિનાની અંદર, જૂન મહિનાની અંદર માંડ માંડ ગુજરાતના 95% વિસ્તારમાં વાવણી થતી હોય એ પણ 20 તારીખ પછી. એટલે કે વરસાદને લઈને જો આપણે મહત્ત્વની વાત કરીએ તો ગુજરાતમાં હજુ પણ એકાદ બે દિવસ છે એ દક્ષિણ ગુજરાતમાં, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ છે જોવા મળી શકે છે, પરંતુ ભારે વરસાદ માટે આપણે 15 અને 16 તારીખથી રાહ જોવી પડશે. 16, 17, 18, 19થી કન્ટિન્યુ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે, વાવણી લાયક. ઉત્તર ગુજરાતની અંદર કચ્છની જો વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે છૂટાછવાયા વિસ્તારમાં ત્યાં હળવો વરસાદ અને મધ્યમ ભારે વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. અને હવે દરરોજ વિડીયો આવશે તે માટે મિત્રો ખાસ કરીને દરરોજ વિડીયો ન આવતો તે માટે માફી ચાહું છું, પણ હવે ડેઇલી વિડીયો આપણને મળતો રહેશે.